નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે રાત્રે એક ઘટના બનવા પામી, જે ઘટનાની અંદર હુચ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ નામની ફેક્ટરીની અંદર કે જે આરક સિસોદરા મુકામે આવી છે અને આરક સિસોદરા મુકામે આવેલી આ ફેક્ટરીની અંદર જ્યાં લોખંડ બનાવવાનું કામકાજ કરવામાં આવે છે, લોખંડ બનાવવાના કામકાજની અંદર સ્થાનિકોના જણાવ્યા મુજબ કેમિકલની અંદર કંઈક લોચો વળવાના કારણે ત્યાંના સ્થાનિકોને, ખાસ કરીને સિસોદરાના ચૌધરી ફળિયાના બે વ્યક્તિઓને એડમિટ કરવાનો વારો આવ્યો હતો. અન્ય વ્યક્તિઓને શ્વાસ રૂંધાવાનો તેમજ વોમિટિંગના પ્રોબ્લેમ થયા હતા, જેમાંથી ઘણા લોકોની હાલત કફોડી બની હતી અને બે વ્યક્તિઓને તો હોસ્પિટલાઇઝ પણ કરવા પડ્યા હતા. જે સંદર્ભે સ્થાનિકોનું મોટું ટોળું જે ખરું એ ફેક્ટરી પર પહોંચ્યું હતું. ફેક્ટરીના અધિકારીઓને સાથે વાતચીત કરતા કેમિકલમાં પ્રોબ્લેમ આવ્યો છે એવી વાત કરવામાં આવી હતી. જીપીસીબી એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવી તો સ્થાનિકોએ જણાવ્યું કે ત્રણ કલાક બાદ તેઓ સ્થળ પર પહોંચ્યા, પણ ઘટનાની જાણ રૂરલ પોલીસ સ્ટેશનને થતાં રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ પીબી પોટલિયા જે ખરા એમના સ્ટાફ સહિત કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે એ હેતુસર ત્યાં પહોંચી ગયા હતા અને આ ટોળાને કંટ્રોલમાં રાખ્યું હતું. ત્યારબાદ જે જીપીસીબીના અધિકારીઓ આવ્યા હતા અને એમણે જણાવ્યું હતું સ્થાનિકોને કે ભાઈ, જો કોઈ અયોગ્ય જણાશે તો ચોક્કસથી અમે જે ખરા પગલાં લઈશું અને ફેક્ટરીને બંધ પણ કરાવીશું. તો આ આખા પ્રકરણની અંદર હિતેશ પટેલ કે જેઓ સિસોદરાના ચૌધરી ફળિયાના રહેવાસી છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
દીપેશ કુમાર ભીખુભાઈ પટેલ.
હમ. શું ઘટના હતી આખી?
આ આરક ગામની અંદર ફેક્ટરી છે લોખંડ બનાવવાની.
હમ.
એ ફેક્ટરીની અંદર કેમિકલ કંઈ ખરાબ આવવાના કારણે અમારું આ બાજુનું ગામ છે સિસોદરામાં ચૌધરી ફળિયાની અંદર બે વ્યક્તિને એડમિટ કરે છે અને ઘણા વ્યક્તિને વોમિટનો અને શ્વાસનો પ્રોબ્લેમ છે. જીપીસીબીમાં જાણ કરી, આજે ત્રણ ત્રણ કલાકથી પબ્લિક બહાર હતું, અધિકારી ત્રણ કલાકથી લેટ આવે છે ને કોઈ જાતનો અમને રિસ્પોન્સ મળ્યો નથી. અધિકારીએ અહીંયા આવ્યા પછી અધિકારી કહે કે હું ફેક્ટરી બંધ કરાવું છું. અમારી માંગ એટલી જ છે કે સચ્ચાઈને ન્યાય મળવો જોઈએ ને જે કંઈ હકીકત એનું નિરાકરણ આવવું જોઈએ.
તો જે પ્રમાણે આપે જોયું એ મુજબ કે લોખંડ બનાવતી ફેક્ટરીની અંદર કેમિકલની અંદર કંઈક પ્રોબ્લેમ આવવાના કારણે એમાંથી એક ઝેરી ગેસ નીકળ્યો અને જે ગેસ હવામાં ભળતાની સાથે જ સ્થાનિક નિવાસીઓને ઉધરસ તેમજ ઉલટીની તકલીફો થઈ અને શ્વાસ રૂંધાવા માંડતા બે વ્યક્તિઓને એડમિટ કરવામાં આવ્યા અને આ પ્રકારે રાત્રિના બે વાગ્યે ગ્રામજનોએ પોતાના જીવ બચાવવા માટે ફેક્ટરી સુધી દોડવું પડ્યું. મૂળ કહેવાનો ભાવાર્થ છે કે જ્યારે આપણી પાસે Gujarat pollution under control board છે, જીપીસીબીના અધિકારીઓ છે, તો તેઓ શા માટે આવી કંપનીઓની કોઈ નોટિસ નથી આપતા અથવા તો સમયસર એની ચકાસણી નથી કરતા? જ્યારે કોઈ ઘટના બને ત્યારે જ આ લોકો સાપડા જાગે છે અને ત્યારબાદ તંત્ર પણ દોડતું થઈ જાય છે. તો સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે કે જો કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના બને તે પહેલાં આ ફેક્ટરીને બંધ કરવામાં આવે અથવા તો જે ઝેરયુક્ત કેમિકલો છે અને તાત્કાલિક અસરથી ઉપયોગ બંધ કરાવવામાં આવે, જેથી કરીને હવા ચોખ્ખી રહે અને લોકોના જીવ તારવે ન ચોટે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.